રાસલીલામાં થોડું થોડું શૃંગારનું પણ વર્ણન આવે છે. શ્રી શ્રીધર સ્વામીએ ટીકામાં લખ્યું છે, કેટલીક ગોપીઓ એવી હતી, આરંભમાં શ્રી કૃષ્ણનું સૌંદર્ય જોઈને એના મનમાં થોડો કામભાવ હતો, તેથી શૃંગારનું થોડું વર્ણન કર્યું છે. આરંભમાં તો કામભાવ હતો, પણ પ્રેમ નિષ્કામ સાથે કરે છે. જે ઈશ્વર નિષ્કામ છે, જેને કામનો સ્પર્શ નથી, એની સાથે પ્રેમ કરે એ પણ નિષ્કામ બને. આરંભમાં થોડો કામ ભાવ હતો, પણ કામ ભાવથી પણ ગોપી કોઈ જીવનું સ્મરણ કરતી નથી. ઘણી ગોપીઓ તો પૂર્ણ અધિકારીણી હતી, કેટલીક ગોપીઓ થોડો મનમાં કામ ભાવ રાખતી, એમના મનમાંથી હજુ કામ નીકળ્યો નહોતો, પણ કામ ભાવ શ્રી કૃષ્ણમાં રાખે છે. શેકેલા બીજમાંથી અંકુર ઉત્પન્ન થતો નથી. બીજને કોઈ શેકી નાખે અને પછી ધરતીમાં વાવે તો તે બીજમાંથી અંકુર ઉત્પન્ન થતો નથી. તો ભગવાનને જે કામ અર્પણ કરે એ કામમાંથી વિકાર થતો નથી. કૃષ્ણ મિલનની ઈચ્છા રાખો. થોડું શૃંગારનું જે વર્ણન મળે છે બધી ગોપીઓના માટે નથી, થોડી ગોપીઓ એવી હતી કે જેમનો આરંભમાં થોડો કામ ભાવ હતો, પણ કામ ભાવનો આધાર નિષ્કામ ઈશ્વર થયો છે. તેથી ધીરે ધીરે કામનો વિનાશ થયો, તે ગોપી પણ નિષ્કામ બની છે. માટે થોડું શૃંગારનું વર્ણન કર્યું છે. શ્રી શ્રીધર સ્વામીએ ટીકામાં લખ્યું છે, શૃંગાર વ્યપદેશેન કામ વિજય ખ્યાપનાય ઇત્યેવ તત્વમ વસ્તુતસ્તુ નિવૃત્તિ પરેયમ પંચાધ્યાયી. ભાગવત પરમહંસોની સંહિતા છે. પ્રત્યેક અધ્યાયના સમાપ્તિમાં લખ્યું છે પારમહંસ્યામ સંહિતાયામ. પરમહંસ તેને કે છે જેને પરમાત્માને મળવાની તીવ્ર ઈચ્છા છે, જે પરમાત્મા સાથે એકરૂપ થયા છે એ જ પરમહંસ છે. ગોપીએ કપડા ભગવા કર્યા નથી, ગોપીનું હૃદય પ્રેમમાં રંગાયું છે. વસ્ત્ર સંન્યાસ કરતા પ્રેમ સંન્યાસ શ્રેષ્ઠ છે. ગોપીનો પ્રેમ સંન્યાસ છે. ભાગવતના શ્લોકોથી સિદ્ધ થાય છે. આ પરમહંસોની સંહિતા છે. પ્રવૃત્તિ ધર્મનું ફળ છે કામ અને નિવૃત્તિ ધર્મનું ફળ છે રામ. ટીકામાં લખ્યું છે આ નિવૃત્તિ પરેયમ પંચાધ્યાયી, નિવૃત્તિ ધર્મનું ફળ છે જીવ ઈશ્વરનું મિલન. પ્રવૃત્તિ ધર્મનું ફળ છે પૈસો, પ્રવૃત્તિ ધર્મનું ફળ છે કામ સુખ. નિવૃત્તિ ધર્મનું ફળ છે પરમાત્મા, નિવૃત્તિ ધર્મનું ફળ છે જીવ ઈશ્વરનું મિલન. ભાગવત પરમહંસોની સંહિતા હોવાથી કામ સુખનું આ વર્ણન નથી. ગોપી નિષ્કામ થઈ છે. કેટલીક ગોપીઓમાં આરંભમાં થોડો કામ ભાવ હતો, પણ પછી કામનો વિનાશ થયો છે.
રાસલીલાની કથામાં ત્રણ સિદ્ધાંતો યાદ રાખવાના છે. આ કામ લીલા નથી, આ નિષ્કામ લીલા છે. શરીરને મળ્યા નથી, આ સ્ત્રી પુરુષના મિલનની કથા નથી. થોડો વિચાર કરો, પરીક્ષિતનું મરણ સમીપમાં છે. રાસલીલાનો મુખ્ય શ્રોતા પરીક્ષિત છે. જેનું મરણ સમીપમાં હોય એને કામ સુખની શૃંગારની વાતો ગમે છે. આમાં લૌકિક સુખનું વર્ણન હોય તો કદાચ પરીક્ષિત પણ એવું કહે કે આવી કથા ન કરો. આ લૌકિક સુખનું વર્ણન નથી. સુખદેવજી મહારાજ પૂર્ણ નિષ્કામ છે. બે ત્રણ વર્ષનો બાળક કામ સુખનું વર્ણન કરી શકતો નથી. બાળક નિષ્કામ છે. સુખદેવજી મહારાજ પૂર્ણ નિષ્કામ છે. સુખદેવજીની દૃષ્ટિમાં કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી. એમની બ્રહ્મ દૃષ્ટિ સ્થિર થઈ છે. બ્રહ્મ જ્ઞાની થવું બહુ કઠણ નથી, બ્રહ્મ દૃષ્ટિ સ્થિર કરવી બહુ કઠણ છે. ગંગા કિનારે સુંદર દેવ કન્યા અપ્સરાઓ સ્નાન કરતી હતી. સુખદેવજી મહારાજ ત્યાંથી ગયા. સુખદેવજીને ખબર પડી નહીં કે આ કોઈ સ્ત્રી સ્નાન કરે છે. સુખદેવજી જાણતા નથી કે હું પુરુષ છું. આ અતિ શુદ્ધ લીલા છે. વક્તા નિષ્કામ છે, શ્રોતા મુખ્ય તે છે જેનું મરણ સમીપમાં છે. એક બે દિવસમાં તેનું હવે મરણ થવાનું છે. રાસલીલામાં કામ સુખનું વર્ણન હોય તો પરીક્ષિતને સાંભળવાની ઈચ્છા થાય. રાસલીલામાં શૃંગારનું મુખ્યતયા વર્ણન હોય તો સુખદેવજી પણ આવી કથા કરી શકે નહીં. જે પૂર્ણ નિષ્કામ છે એ કામ સુખનું વર્ણન કરી શકતો નથી. આ અતિ શુદ્ધ લીલા છે. આ જીવ ઈશ્વરના મિલનનું વર્ણન છે. ગોપીઓના શરીરને શ્રી કૃષ્ણ સ્પર્શ કરતા જ નથી. નિશમ્ય ગીતમ તદનંગ વર્ધનમ વ્રજ સ્ત્રિય કૃષ્ણ વિષક્ત માનસા કૃષ્ણ ગૃહીત માનસા. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, ગોપીના શરીરને સ્પર્શ કર્યો જ નથી. ગોપીનું પાંચભૌતિક શરીર બળી ગયું હતું. ગોપી દિવ્ય ભાવ છે. જેનું મન ભગવાનમાં મળી ગયું છે, જેણે વાસનાનો વિનાશ કર્યો છે, એને જ ગોપી ભાવ જાગે છે. આ બહારથી જે શરીર દેખાય છે એને સ્થૂળ શરીર કહે છે. સ્થૂળ શરીર માટીમાં મળી જાય છે. યમદૂત જીવાત્માને સૂક્ષ્મ શરીર સાથે બહાર કાઢે છે. પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ કર્મેન્દ્રિય, પંચ પ્રાણ, મન અને બુદ્ધિ, સત્તર તત્વનું સૂક્ષ્મ શરીર હોય છે. સૂક્ષ્મ શરીરમાં મન મુખ્ય છે. જેનું મન મળી ગયું છે એને જ ગોપી ભાવ જાગે છે. દીવામાં તેલ હોય ત્યાં સુધી દીવો બળે છે. દીવામાં તેલ ન રહે તો દીવો શાંત થઈ જાય છે. મનમાં કોઈ પણ વાસના હોય તો જ મન જીવે છે. વાસના રહિત શુદ્ધ મન ભગવાનમાં મળી જાય છે. મન મેલું છે તેથી ઈશ્વરથી અલગ રહે છે. તેલ ખલાસ થયા પછી દીવો વ્યાપક તેજમાં મળી જાય છે.
જેનું મન મરી ગયું છે, જેનો વાસનાનો વિનાશ થયો છે, એને જ ગોપી ભાવ જાગે. આ અતિ દિવ્ય લીલા છે. શુદ્ધ જીવ ઈશ્વરનું આ મિલન છે. ગોપીઓની ભક્તિ હવે છેલ્લી કક્ષામાં પહોંચી છે. મધ્યરાત્રિના સમયે શ્રી કૃષ્ણ વાંસળી વગાડે છે, ગોપી સાંભળે છે. ઘરના લોકોને આ રાસની વાંસળી ઘરના લોકો સાંભળી શક્યા નહીં, એમને કઈ સંભળાયું જ નહીં. જેનો વાસનાનો પડદો દૂર થયો છે, આજ પણ ભગવાન વાંસળી વગાડે છે, પણ જીવ સાંભળી શકતો નથી, એના મનમાં વાસના છે. વાસનાનો વિનાશ જેણે કર્યો છે એ જ રાસની વાંસળી સાંભળી શકે છે. વિશેષતા તો એ છે, ગોપીઓનું કોઈ નામ લેતા નથી. સુખદેવજી મહારાજે બહુ વિવેકથી કથા કરી છે, કોઈ ગોપીનું નામ નથી મળતું. લિંપંત્યઃ પ્રમૃજંત્યોન્યાઃ અંજંત્યઃ કાશ્ચલોચને વ્યત્યસ્ત વસ્ત્રાભરણાઃ કાશ્ચિત કૃષ્ણાંતિકમ યયુઃ કાશ્ચિત અન્યાઃ અપરાઃ. નામ અને રૂપની જ્યારે પૂર્ણ વિસ્મૃતિ થાય છે, કોઈ ગોપીનું નામ મળતું નથી. બારે ભારે બોલ્યા છે, કોઈ લીપવાનું કામ કરે છે, કોઈ શૃંગારનું કામ કરે છે. એ ઘરમાં લીપવાનું કામ કરતી હતી, રાસની વાંસળી કાને આવી, પછી તો હાથ ધોવાનું પણ ભાન રહ્યું નહીં, હાથ છાણથી ખરડાયેલા છે, દોડવા લાગી. આ ગોપીમાં સ્ત્રીત્વ હોત ને તો હાથ ધોઈને સુંદર શૃંગાર કરીને દર્પણમાં મુખ જોઈને હવે હું ઠીક લાગુ છું એવી ખાતરી કરીને પછી બહાર ગઈ. કોઈ દર્પણમાં મુખ જોતી જ નથી, હાથ ધોવાનું એને ભાન નથી. એક શૃંગાર કરવા માટે બેઠી હતી, ભગવાનની વાંસળી કાને આવી, આંખમાં મેષ આંજવાની, એને કઈ યાદ જ રહ્યું નહીં, આંખમાં કંકુ આંજીને દોડવા લાગી. ગોપી સ્ત્રી છે. આ શ્લોકોનું બરાબર મનન કરે તો એવું સિદ્ધ થાય છે, ગોપીમાં સ્ત્રીત્વ નથી, આ શુદ્ધ જીવ છે જે પરમાત્માને મળવા લાયક થયો. વાંસળીથી ભગવાન એક એકને બોલાવે છે. ગોપી દોડતી દોડતી ભગવાન પાસે આવી છે. પ્રભુએ સ્વાગત કર્યું છે. ગોપીઓને કહ્યું છે, તમે બહુ ભાગશાળી છો, બહુ પૈસા કમાવે અને બહુ સુખ ભોગવે એ ભાગશાળી છે. જેના માથે મૃત્યુ છે, જેને મરણની બીક છે એ ભાગશાળી નથી. ભાગશાળી તે છે જેને પરમાત્માને મળવાની તીવ્ર ઈચ્છા છે. ગોપીઓને સંબોધન આપ્યું છે, તમે બહુ ભાગશાળી છો. સ્વાગતમ વો મહાભાગા, તમને મને મળવાની તીવ્ર ઈચ્છા છે તેથી તમે દોડતી આવી છો. રળિયામની રાત્રિ છે, વૃંદાવનની શોભા જુઓ, અહીંથી ઘેર જાઓ, તમારા પતિ તમારી પ્રતીક્ષા કરતા હશે, પતિ પાસે જાઓ. થોડો શાંતિથી વિચાર કરશો તો ધ્યાનમાં આવશે, તમારા ઘરમાં પણ આ કથા થાય છે.
આવતીકાલે સવારે ચાર વાગે ઉઠો, પ્રાતઃ સ્નાન કરો અને પવિત્ર આસનમાં બેસીને એવો સંકલ્પ કરો, આજે ધ્યાન અને જપમાં હું અતિશય તન્મય થવાનો છું, બહુ પ્રેમથી એકાગ્ર ચિત્તથી ધ્યાન અને જપ કરીશ ત્યારે ભગવાન પ્રગટ થવાના છે. આજે ભગવાનને હું મળવાનો છું, એવી ભાવના તો કરો. તમે બહુ પ્રેમથી જપ કરો, ધ્યાન કરો, તમારા ભગવાનને તમે મળવા જાઓ તો તમારા હૃદયમાં વિરાજેલા ભગવાન તમને એમ કહેશે, તું કોઈ સ્ત્રી પાસે જા, તું કોઈ પુરુષ પાસે જા, મારા પાછળ પડીશ નહીં, હું કોઈને સુખ આપતો નથી. સ્ત્રી કે પુરુષ સુખ આપે છે. તમે ધ્યાન કરવા બેસો તો ભગવાન તમારી થોડી પરીક્ષા કરશે, મારી પાસે સુખ નથી, ભગવાન આનંદ આપે છે. તું સ્ત્રી પાસે જા, પુરુષ પાસે જા, તો તને સુખ મળશે. તમે ભગવાનને મળવા જાઓ ત્યારે ભગવાન તમને જગતમાં ઢકેલશે. ભગવાન થોડી પરીક્ષા કરે છે. જેને સુખ ભોગવવાની ઈચ્છા નથી એ ભગવાન પાસે આવે છે, અને જેને સુખ ભોગવવાની ઈચ્છા છે એ સ્ત્રી કે પુરુષ પાસે જાય છે. ગોપીઓને પ્રભુએ કહ્યું કે તમે અહીંથી ઘેર જાઓ, તમારા પતિ પ્રતીક્ષા કરે છે, તમને સુખ આપશે. ગોપીને કોઈ સુખ ભોગવવાની ઈચ્છા જ નથી. તેથી તો ગોપી બધું છોડીને ભગવાન પાસે આવી છે. જેને સુખ ભોગવવાની ઈચ્છા છે એ ભગવાન પાસે જતો જ નથી. ભગવાન સુખ આપતા નથી, ભગવાન આનંદ આપે છે. ભગવાનના શ્રીઅંગમાં મળમૂત્ર નથી, સુખ કેવી રીતે આપે? સુખ સ્ત્રી કે પુરુષ આપી શકે, પણ પરમાત્મા તો આનંદ આપે છે. પતિ પાસે જાઓ, પતિની સેવા કરો. જીવ ઈશ્વરને મળવા જાય છે ત્યારે ઈશ્વર જીવને સંસારમાં ઢકેલે છે. સ્ત્રી પાસે જા, પુરુષ પાસે જા, તને સુખ મળશે. ગોપીઓને સ્ત્રી ધર્મ શ્રી કૃષ્ણ સમજાવે છે. સ્ત્રીનો ધર્મ છે પતિદેવની સેવા કરે, ધર્મથી બધું મળે છે. ગોપીએ જવાબ બહુ સુંદર આપ્યો છે. આપણે સ્ત્રી ધર્મ અમને સમજાવ્યો. જે સ્ત્રી નથી એને સ્ત્રી ધર્મ પાળવાની જરૂર છે. જે સ્ત્રી હશે એ સ્ત્રી ધર્મનું પાલન કરે, પુરુષ હશે પુરુષ ધર્મનું પાલન કરે. જે સ્ત્રી નથી, જે પુરુષ નથી, જે શુદ્ધ ચેતન આત્મા છે, આત્માનો ધર્મ છે પરમાત્માને મળે. શ્રી કૃષ્ણ ગોપીઓને સ્ત્રી ધર્મ સમજાવે છે અને ગોપી એનો જવાબ આત્મધર્મથી આપે છે. ગોપી એવું સુંદર બોલે છે. ભગવાનની કોઈ દિવસ હાર થઈ નથી, પણ ગોપીઓ સાથે જયારે વાતો કરે છે ત્યારે શ્રી કૃષ્ણની હાર થઈ, ગોપીઓની જીત થઈ છે. ગોપી એનો જવાબ આત્મધર્મથી આપે છે.
મૈવં વિભોર્હતિ ભવાન ગદિતુમ નૃશંસમ સંત્યજ્ય સર્વ આશ્રયાંસ્તવ પાદમૂલમ ભક્તા ભજસ્વ દુરવગ્રહમાત્યજાસ્માન.
અમે બધું છોડીને આવ્યા છીએ. એનો અર્થ એવો નીકળે છે, ગોપીએ સ્ત્રીત્વ પુરુષત્વ છોડી દીધું છે, સર્વનો ત્યાગ કર્યો છે, સ્ત્રીત્વનો ત્યાગ કર્યો છે. જે સ્ત્રી નથી એને સ્ત્રી ધર્મ પાળવાની જરૂર નથી. ભગવાન સ્ત્રી ધર્મ સમજાવે છે, ગોપી એનો જવાબ આત્મધર્મથી આપે છે. આત્માનો ધર્મ છે પરમાત્માને મળે, પરમાત્મા સાથે એક થાય. અમે જે છોડ્યું છે એ સમજીને છોડ્યું છે. સમ્યક ત્યક્ત્વા સંત્યજ્ય, જ્ઞાનપૂર્વક ત્યાગ હોવો જોઈએ. ઈશ્વર વિના બધું તુચ્છ છે, ભગવાન વિના બધું દુઃખરૂપ છે, એવું બરાબર સમજીને બધું છોડી દીધું છે. કેટલા ત્યાગ કરે છે, બાળક ત્યાગ કરે છે, બાળકમાં જ્ઞાન જ નથી, બાળક અજ્ઞાનમાં ત્યાગ કરે છે. કેટલા ત્યાગ કરે છે, કઈ ન મળે તો ત્યાગનું નાટક કરે છે. ભિખારીને ખાવાનું મળ્યું નહીં, તે ભિખારીએ કહ્યું કે મેં આજે ઉપવાસ કર્યો છે, એને કઈ ખાવાનું મળ્યું જ નથી. અને એ ઉપવાસનું બહુ મહત્વ નથી. ઈશ્વર વિના બધું તુચ્છ છે, ભગવાન વિના બધું દુઃખરૂપ છે, અમે સમજીને ત્યાગ કર્યો છે. જ્ઞાનપૂર્વક વૈરાગ હોવો જોઈએ. કેટલાક લોકો એવા હોય છે, પૈસા ગુમાવે કે બ્રહ્મજ્ઞાનની વાતો કરે છે. હાથમાં પૈસો હતો ત્યારે એને અક્કલ નહોતી, આ બધું ખોટું છે. પત્નીનું મરણ થાય તો કેટલાક જ્ઞાનની વાતો કરે છે, વૈરાગની વાતો કરે છે. એક બે વર્ષ થયા પછી બીજું લગ્ન પણ કરે છે. એ વૈરાગ બરાબર નથી. વૈરાગ જ્ઞાનપૂર્વક હોવો જોઈએ. ઈશ્વર વિના બધું દુઃખરૂપ છે, ભગવાન વિના બધું તુચ્છ છે, એવું બરાબર સમજીને ત્યાગ કરે. અમે જે ત્યાગ કર્યો છે એ બરાબર સમજીને ત્યાગ કર્યો છે. કૃપા કરો, અમારો ત્યાગ ન કરો. તમારા માટે બધું છોડીને અમે આવ્યા છીએ. બધું છોડ્યું એનો અર્થ સ્ત્રીત્વ પણ છોડી દીધું છે. કૃપા કરો, નિષ્ઠુર જેવું ન બોલો. પ્રભુએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું, નિષ્ઠુર જેવું હું બોલતો નથી. મને ધર્મ અતિશય પ્રિય છે. જે ધર્મનું પાલન કરે એને બધું જ મળે છે, અને જે પોતાનો ધર્મ છોડે એનું પતન થાય છે. તમે ધર્મ કેમ છોડો છો? પતિદેવની સેવા કરવી એ સ્ત્રીનો ધર્મ છે. ધર્મથી પરમાત્મા મળે છે. ધર્મ છોડે તો હાથમાં આવેલા પણ ભગવાન છટકી જાય છે. તમે ધર્મ કેમ છોડો છો? મેં હું નિષ્ઠુર નથી, મેં તમારો ધર્મ તમને સમજાવ્યો છે.
યત્પત્યપત્ય સુહૃદામ અનુવૃત્તિરંગ સ્ત્રીણામ સ્વધર્મ ઇતિ ધર્મવિદા ત્વયોક્તમ. અસ્ત્વેવમેતદુપદે શપદે ત્વયીશે પ્રેષ્ઠો ભવાંસ્તનુભૃતામ કિલ બંધુરાત્મા.
ગોપી શ્રી કૃષ્ણને પ્રશ્ન કરે છે, આપે અમને ધર્મ તો બહુ સમજાવ્યો, બતાવો ધર્મનું ફળ શું હોય છે? પ્રભુએ કહ્યું, ધર્મનું ફળ પાપનો નાશ છે. પોતાની ફરજ જે બરાબર બજાવે, ભગવાનની આજ્ઞા સમજીને કોઈ અપેક્ષા રાખ્યા વિના જે પોતાનો સ્વધર્મ પાલન કરે છે એના પાપ પડે છે. કે ધર્મનું ફળ થયું પાપનો નાશ. હવે બતાવો પાપ નાશનું ફળ શું? ભગવાન સમજાવે છે, જેના પાપનો નાશ થયો એનું મન શુદ્ધ થાય. કે ધર્મનું ફળ થયું પાપનો નાશ, પાપ નાશનું ફળ થયું મનઃશુદ્ધિ. હવે બતાવો મનઃશુદ્ધિનું ફળ શું? ત્યારે પ્રભુએ કહ્યું, જેનું મન અતિ શુદ્ધ છે એને પરમાત્મા મળે છે. કે પરમાત્મા તો અમને મળ્યા જ છે, હવે પરમાત્માને છોડીને ઘેર જઈને શું કરવાના હતા? તમે પરમાત્મા છો, અમે તમને ઓળખીને તમારી સાથે પ્રેમ કર્યો. ધર્મ વૃક્ષ છે અને પરમાત્મા એનું ફળ છે. ફળ હાથમાં આવ્યા પછી લોક ઝાડને ઓળખે છે, ઝાડનો વિચાર કરતા નથી. પરમાત્મા ફળ સ્વરૂપ છે. પરમાત્મા હાથમાં આવ્યા પછી ભગવાનને છોડીને ધર્મ પાળવાની જરૂર રહેતી નથી. જેને પ્રત્યક્ષ ભગવાન મળ્યા છે એને ધર્મની બહુ જરૂર રહેતી નથી. આપ મળ્યા નહોતા ત્યારે અમે ધર્મ પાળતા હતા અને તેનું ફળ અમારું મન શુદ્ધ થયું અને તમે અમને મળ્યા છો. હવે તમે મળ્યા પછી તમને છોડીને ધર્મ પાળવા હું ક્યાં જઉં? ધર્મ સાધન છે, ભગવાન સાધ્ય છે. સાધન કરતા સાધ્ય હાથમાં આવ્યા પછી સાધ્યને છોડીને કોઈ સાધનના પાછળ પડતો નથી. પરમાત્મા સાધ્ય છે, ધર્મ સાધન છે. પ્રભુએ તે સાંભળ્યું છે, બહુ સુંદર બોલે છે. આવું તો મને કોઈ ઠેકાણે સાંભળવા મળ્યું જ નથી. કેવું ગોપી બોલે છે. પ્રભુએ ગોપીઓની થોડી પરીક્ષા કરી છે. તમે બોલો છો તે બહુ સારું બોલો છો, મને આનંદ થાય છે, પણ હજુ તમારું જ્ઞાન થોડું કાચું છે. તમારા પતિના શરીરમાં હું નથી, હું અહીંયા ઊભો છું એટલો જ હું છું. હું તો સર્વનો આધાર છું, હું સર્વમાં છું. તમારા પતિના શરીરમાં પણ હું છું. પતિના શરીરમાં વિરાજેલા પરમાત્માને તમે મળશો તો ધર્મનું પણ પાલન થશે અને પરમાત્મા પણ મળશે. તમે જલ્દી અહીંથી ઘેર જાઓ. પતિમાં પણ પરમાત્મા છે. ગોપીએ જવાબ બહુ સુંદર આપ્યો કે પતિમાં પરમાત્મા છે અને પત્નીમાં પણ પરમાત્મા છે, પણ એ પરમાત્મા વાસનાના સ્પર્શથી બગડેલા છે.
વાસનાનો પડદો ફેંકીને હું આવી છું, વાસના રહિત શુદ્ધ પરમાત્માને મળવા આવી છું. પતિમાં પરમાત્મા છે, પુત્રમાં પણ પરમાત્મા છે, પત્નીમાં પણ પરમાત્મા છે, પણ એ પરમાત્મા વાસનાના સ્પર્શથી બગડેલા છે. એને વાસનાનો સ્પર્શ છે. હું વાસના રહિત છું અને હું વાસના રહિત પરમાત્માને મળવા આવી છું. જ્યાં વાસનાનો સ્પર્શ છે એ પરમાત્માને મારે મળવું નથી. ગોપી વાસનાનો પડદો દૂર કરીને આવી છે. શ્રી કૃષ્ણને બરાબર ઓળખે છે. વાસના રહિત શુદ્ધ પરમાત્મા શ્રી કૃષ્ણ છે. ઈશ્વર તો સર્વવ્યાપક છે, પણ સર્વવ્યાપક પરમાત્મા માયાના સ્પર્શથી, વાસનાના સ્પર્શથી અશુદ્ધ છે. શ્રી કૃષ્ણ વાસના રહિત શુદ્ધ પરમાત્મા છે. તમારા સ્વરૂપને મેં બરાબર જાણીને તમારી સાથે પ્રેમ કર્યો છે. પ્રભુને આનંદ થયો. મારા સ્વરૂપને બરાબર જાણે. ગોપીની થોડી પરીક્ષા કરે છે. તમે સારું બોલો છો, પણ હજુ તમારું જ્ઞાન થોડું કાચું લાગે છે. મૂર્તિમાં ભગવાનની ભાવના કરીને કોઈ પૂજા કરે તો પૂજા પરમાત્માને મળે છે અને પૂજા કરનારનું કલ્યાણ થાય છે. પથ્થરની મૂર્તિ એ પરમાત્મા નથી, પણ વૈષ્ણવો મૂર્તિમાં ભગવાનની ભાવના કરે છે. પથ્થરની મૂર્તિમાં ભગવાનની ભાવના કરીને પૂજા કરી હોય તો પૂજા કરનારનું કલ્યાણ થાય છે. પથ્થરની મૂર્તિ ઈશ્વર નથી, પણ મૂર્તિમાં વૈષ્ણવો ભાવના કરે છે. ભાવના કરીને પ્રેમથી પૂજા કરે તો મૂર્તિમાં પરમાત્માનો પ્રવેશ થાય છે. જેવી રીતે લોખંડમાં અગ્નિનો પ્રવેશ થાય છે. લોખંડને અગ્નિમાં તપાવો, પછી અગ્નિનો પ્રવેશ એનામાં થયો છે, પછી એને લોખંડ સમજીને કોઈ અડવા જાય તો શું થશે? લોખંડમાં અગ્નિનો પ્રવેશ થયા પછી એ લોખંડ નથી, અગ્નિ છે. મૂર્તિમાં ભાવનાથી ભગવાનની પૂજા કરવાથી પૂજા પરમાત્માને મળે છે અને પૂજા કરનારનું કલ્યાણ થાય છે. પથ્થરની મૂર્તિ ઈશ્વર નથી, મૂર્તિમાં ભાવનાથી ભગવાનનો પ્રવેશ થાય છે. પથ્થરની મૂર્તિ તો જડ છે. પથ્થરની મૂર્તિમાં ભગવાનની ભાવના કરીને પૂજા કરી હોય તો પૂજા કરનારનું કલ્યાણ થાય છે. ગમે તેવા હોય, પતિ તો ચેતન છે, પથ્થર જડ છે. જડમાં પરમાત્માની ભાવના કરવાથી કલ્યાણ થાય છે. તો પતિ ચેતન છે, ચેતનમાં પરમાત્માની ભાવના કેમ કરતા નથી? ભલે વાસનાના સ્પર્શથી બગડેલા હશે.
મૂર્તિ કેવી રીતે ઈશ્વર થઈ શકે? મૂર્તિમાં ભાવનાથી ભગવાનને પધરાવે છે. મૂર્તિમાં ભાવના કરવાથી ભક્તિ સફળ થાય, તો ચેતન પતિમાં પરમાત્માની ભાવના કરવાથી ભક્તિ કેમ સફળ ન થાય? પતિ તો ચેતન છે. ઘરમાં જાઓ, પતિદેવની સેવા કરો. ગોપીએ જવાબ બહુ સુંદર આપ્યો છે. ગોપી ભગવાનને કહે છે, આપે અમને કહ્યું કે પતિમાં ભાવના કરો. આપને અમારો પ્રશ્ન એ છે, જેને ભાવના ત્યારે થાય છે જેને ઈશ્વરનો વિયોગ છે, જેને પ્રત્યક્ષ પરમાત્મા દેખાતા નથી અને તે મૂર્તિમાં ભગવાનની ભાવના કરે છે. જેને પ્રત્યક્ષ પરમાત્મા દેખાતા હોય એ ભગવાનને છોડીને મૂર્તિના પાછળ પડે છે. ભાવના વિયોગમાં થાય છે, ભાવના સંયોગમાં થતી નથી. જેને પ્રત્યક્ષ પરમાત્માના દર્શન થયા છે એ ભગવાનને છોડીને મૂર્તિની પૂજા કરવા જતો નથી. મૂર્તિની પૂજા તો તે કરે છે જેને પ્રત્યક્ષ ભગવાન દેખાતા નથી. ભાવના વિયોગમાં થાય છે, ભાવના સંયોગમાં થતી નથી. તમારા દર્શન થયા નહોતા ત્યારે અમે બધામાં તમારી જ ભાવના કરતા, પણ હવે પ્રત્યક્ષ તમારા દર્શન કર્યા પછી તમને છોડીને ભાવના કરવા ક્યાં જઈએ? ભાવના સંયોગમાં થતી નથી, ભાવના વિયોગમાં થાય.